મમ્મી આવે છે દોસ્તો માર્કેટમાંથી. માં આઈફોનમાં કઈ નવું નવું દેખાય તમને?
કવર દેખાય નવું નવું.
કપડા બદલાઈ નાખ્યા આઈફોનના. હસતી હસતી જો નાની કાઢી છે લે. લાડવા ખાઓ લાડવા. આ થઈ ગયા છે આપણા પાસ્તા તૈયાર દોસ્તો ફાઇનલી. અને હવે આપણે ખાઈ લઈએ. ઘડીક ઉધરસ આવવા મળી, કેમ કે આ ગ્રેવી થતી ને બહુ ઉધરસ જેવી છે. તો કેમ છો મારા કલેજા? હું છું રાકેશ મકવાણ અને એક ઓર નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે, જોઈ લો. અને અમે નાસ્તો પણ કરી લીધો છે ગાઈસ. તો નાસ્તો કરી અને અમે ડાયરેક્ટ આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો બધા મજામાં જ હોય ને? ઉમ્મીદ કરતા હોય કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો હું કવર લાવ્યો હતો જો આઈફોનનું. તો આ કવર છે ને એ પાસે કંઈ ઓલું આના જેવું નથી. જો આ તો આમ થઈ જાય, આ છે ને આ એમ ન થાય. જો તો આપણે હવે છે ને ચેન્જ કરી નાખીએ. આ આઈફોનના કપડાં લાવ્યો છું વ્હાઇટ કલરના, તો નાખી દઈએ. આને ડેટ પૂરી થઈ ગઈ. આ આના જેવું જ હતું, કેટલું ઓલું ફરક પડી ગયો. હવે આપણે આ નાખી દઈએ. તો ગાઈસ કન્ફર્મ આપણે આઈફોનના કપડાં બદલા નાખીએ. મારી મમ્મી આવે છે દોસ્તો માર્કેટમાંથી. માં આઈફોનમાં કંઈ નવું નવું દેખાય તમને?
કવર દેખાય નવું નવું.
કપડાં બદલાઈ નાખ્યા આઈફોનના. કેમ પણ નવું આઈફોન લાગે છે કે નહીં નાની? હે નવો છે તો નવો જ લાગે ને હજી આપણે કઈ ઝાઝો ટાઈમ થોડો જ છે. તો આની અંદરથી મારે આપણો સામાન કાઢો નહીં ખાવા.
સામાન નથી ખાવા એવો.
કેમ?
કેળાનું લાડુ.
હસતી હસતી જો નાની કાઢી છે લે. લાડવા ખાઓ લાડવા.
વેલા જેમ વેલા વૈયા ખોટું પેટમાં આટા મારવા થાય ખા લઈ લઉં લાડુ પાછું લઈ લઉં. મગ ને મઠ પલાળ દઉં.
સારું કર્યું, સારું કર્યું તમે.
ખાજે કે ડાળ કરવી.
તો દોસ્તો આજ મારા પપ્પા છે ને ફોર્ચ્યુનર મેકીને ગયા છે, એટલે અમારે જવાનું છે જાફરાબાદ આજે મારે થોડા કામથી, પર્સનલ કામથી. એટલે એ તમે तो गाइस ये है हमारी बाइक और ये हम लेके जाने वाले हैं। ओ लोकेशन देखो हमारे घर का, ये लोकेशन ही बाहर हमने थोड़ी छोटी छोटी वाड़ी कर दी है। और मेरी मम्मी मेरे पर हंस रही है क्योंकि मैं कुछ काम नहीं करता हूँ, सिर्फ वीडियो ही बनाता हूँ।
તો દોસ્તો, આવી જશે આપણે ફાઇનલી ઘરે અને મારા મમ્મી ઘેરે છે પાણી અને પપ્પાનો ફોન આવ્યો છે તો વાતો કરે છે, ચાલુ જ છે વાત. અને આપણે પાણી જો આપણે જે વાવ્યું છે ને એમાં પાણી ઘેરે છે, કેમ કે તમને કીધું છે આપણે આ નાની મોટી વાડી છે. તો હું વહી આવ્યો છું, આપણે જે કામ હતું એ થયું નહીં, હજી બાકી છે. તો આપણે નેક્સ્ટ ટાઈમ જાશું પાછા ફરી વાર અને કામ કરી. ગાઈસ, તમને શું લાગે છે હું રસોડામાં શું કામ આવ્યો છું? દોસ્તો, હું રસોડામાં આવ્યો છું પાસ્તા બનાવવા, કેમ કે મને લાગી ગઈ છે આ સરસ મજાની ભૂખ. અત્યારે વાગી જશે 11 અને ખાવાનું તો જે આપણે હોય 12:30 વાગ્યા પછી, એટલે પહેલાં આપણે ખાઈ લઈએ પાસ્તા, ફટાફટ હું બનાવી નાખું.
You said never let me go. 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 You said never let me go.
તો ગાઈસ, પાણી ગરમ થાય ને 5 મિનિટ રહેવા જોઈએ, એટલે શું થાય, પોસા થઈ જાય.
You said never let me go. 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 Focus. It never worked out fine. I watched it fall away. It slipped right through my fingers as I heard you say. You said never let me go. You said never let me go. You said never let me go. You said never let me go.
આ થઈ ગયા છે આપણા પાસ્તા તૈયાર દોસ્તો, ફાઇનલી. અને હવે આપણે ખાઈ લઈએ. ઘડી તો ઉધરસ આવવા માંડી, કેમ કે આ ગ્રેવી થતી ને ત્યારે બહુ ઉધરસ જેવું થઈ જાય. તો હવે આપણે ખાઈ લઈએ.
કલેજાવ સબસ્ક્રાઈબ કરી દો કલેજાવ. જમવાનો સમય થઈ ગયો છે, એટલે સમય એટલે તો બહુ ઝાઝો થઈ ગયો છે. કેટલા વાગી જાય ખબર છે? 2 વાગી જશે. ખોટું લાગતું તો જોઈ લો ઘડિયાળમાં 2માં કેટલી બાકી છે, 10 મિનિટ પાછળ છે ઘડિયાળ. તમે જોઈ લો, સમજી જાવ કે 10 બાકી છે ને આપણે. તો હવે ખાઈ લઈએ. ખાધું પિસ્તા તો ખાઈ લીધા, ભૂખ તો લાગ્યું નથી એટલી બધી, પણ તોય ખાઈ લઈ. સબસ્ક્રાઈબ કરો કલેજાવ. તો દોસ્તો મકર સંક્રાંતિ વળી આવે છે એટલે સગે છે પતંગ. તો ગાઈસ હું છત ઉપર ચડ્યો છે, જોઈ છે લોકેશન, જોઈ લો તમે પણ, સરસ મજાનું લોકેશન. અને આપણે વારો કેટલા દિવસ પછી આવશે પતંગ સગાવવાનો? પહેલા મહિના પછી આપણે 2-3 દિવસ સગાવવાના હોય. મતલબ હું તો મકર સંક્રાંતિમાં ચડાવું, પણ 2-3 દિવસ જોયા જેવા પતંગ સગતા હોય અને મજા આવે. નાસ્તો તો કરી લીધો ને 5 વાગે રોંઢાનો, 5 વાગી જશે અત્યારે. તો હું નાસ્તો કરીને ઉપર ચડી જશે છત ઉપર. હવે આપણે લોકેશન જોઈ લીધું હતું, મારે થોડું કામ છે એટલે હું ગામમાં જઈશ. પતાવી નાખીએ આપણે કામ પહેલાં પૂરું. પાસ્તા ખાવાની ઓર મજા આવી જાય ને હું ગામમાં પાસ્તા લેવા જ એમ કે ફરી વાર મારે ખાવા છે પાસ્તા, એટલે હું કહીશ પાછો ઘરે. એટલે આ વખતે મેં બનાવ્યા હતા એટલે થોડાક મસ્ત જ બન્યા હતા, એવું કાંઈ નહોતું, મસ્ત જ બન્યા હતા.
કવર બદલાવું કે વોશિંગ કર્યું?
હા એટલે નહીં, કપડાં બદલે નાખ્યા. ઘડીએ ઘડીએ કેટલાક પહેરાવા તો થાકી જઈશ.
બદલાવો. ઓહો.
હાલ તો કેતન આપણે ઘરે આવ્યો છે, જાય ગામમાં.
બસ.
હા જાય ગામમાં, જાય ગામમાં જાય. હું દુકાનેથી લાવું તો પાછા ફ્રી વાર પાસ્તા પણ થોડાક અલગ એવા છે આ ટાઈપના. તો શું કહેવાય કે આને કેવી રીતે બનાવવા માટે હું યુટ્યુબમાં વિડીયો ચાલુ કરી દઉં અને જોઈ લઉં, અને પછી આપણે ફરી વાર પાછા બનાવીએ. અને પાછા આખો દી પાસ્તા ખાધા છે એવી રીતે આજ પાછા રાતે પણ, દિવસે પાસ્તા ખાધા, રાતે પણ પાસ્તા જ ખાવાના છે. થોડાક આજકાલ સ્વાદિષ્ટ બનાવવાના છે દોસ્તો. તમારા કોઈમાંથી કોઈને પાસ્તા બનાવતા આવડતો હોય તો જરૂર કોમેન્ટ કરી દેજો. તો પાસ્તા બની જાય પછી આપણે બ્લોગ એન્ડ કરશું, એટલે ત્યાં સુધી તમે બન્યા રહેજો, તમને પણ મજા આવશે. પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો ફરી વાર હું આવી ગયો છું રસોડામાં. રસોડામાં એમ નથી આવું, પાસ્તા લઈને આવ્યો છું. જોઈ લો પાસ્તા, લીંબુની બધું મસાલો બધું કટ કરી અને ફરી વાર આપણે બનાવવાના છે. તો બન્યા રહેજો, બની જાય એટલે પછી તમને બતાવે. કેમ કે આ પ્રોસેસ હતી એમ જ સેમ કન્ડિશન બપોરે બનાવીને એમ જ કરવાની છે, એટલે વધારાનું હું બતાવું, ખોટું લાંબુ થાય એના કરતાં આપણે બપોરે જોયું, તમે જોઈને અહીંયા પૂરી ગયા હશે, એમને તો નહીં હોય, પહેલાં જોઈ લીધું હશે કેમ બનાવ્યા. ઓકે, તો એવી જ રીતે આ પણ ખાલી પાસ્તા અલગ છે, કન્ડિશન તો બધી એક જ છે. કેમ મમ્મી બરોબર છે ને?
બરોબર છે, બરોબર છે.
હા એમ બરોબર છે, બરોબર. હા તો પછી બની જાય પછી બતાવું. દોસ્તો પાસ્તા થઈ ગયા છે તૈયાર ફાઇનલી ગાઈસ, અને હવે ખાવાનો પણ સમય થઈ ગયો છે. રાતના વાગી જશે 8:30 અને પાસ્તા ખાઈને <coughs> જમવાનું જમી લઈએ. તો શું કહેવાય, પાસ્તા તમને કેવા લાગ્યા? તો પાસ્તા ખાઈ અને પછી અમારા એડિટ કરીએ અને પછી સૂઈ જઈએ, આરામ કરીએ. તો મળશું હવે આવા નવા બીજા વિડીયોમાં. હવે એન્ડ કરીએ, કેમ કે તમે ચેનલ પર પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ જરૂર કરી દો. એટલે મળશું હવે આવા નવા બીજા વિડીયો. ત્યાં સુધી tata, bye bye. More vlog જોવા માટે પ્લીઝ સબસ્ક્રાઈબ જલ્દી, ફાસ્ટ સપોર્ટ મી.